જો તો મારા ભાઈને હેરાન કરવા અને મારા ખોતીડે મને ગારિયામાં નાખી દીધો. આખા ગામના હું બૂસ મારું અને મારો દીકરો મારું છસો રૂપિયાનું બૂસ મારી ગયો. આ જ્યાં લગન મારા ભાઈનો હું બદલો નહીં લઉં ને ત્યાં લગન મને હક નહીં થાય. હા હા, આ મારું જીવન એ કેવું થઈ ગયું છે. મારું બેટું ઓલા નારાજ જેવું. જ્યાં લગન આ ગામનાને હેરાન ન કરું ને ત્યાં લગન મને હક ન થાય. અય ભીમલા,
શું છે દાદા?
ભૂંડા, તેદી તે પથારી ફેરવી નાખી, પાંચસો રૂપિયા તે મને હેરવી દીધા.
એ દાદા, એસી વર્ષની ઉંમર થઈ, કોઈ દી ભજનમાં ન ગયો અને મને ભજન આવડે? કાંઈક બીજો ધંધો કીધો હોત ને તો શીખી જાત.
તો ભીમલા, તને ખાલી તંબુરો વગાડતા આવડે?
એ તો ટન ટન કરતા આવડે.
તો હાલ ને ભીમલા, હાલ ને.
એ અટાણે નહીં, મને સંડાસ બહુ લાગ્યું છે.
એ પણ ઊભો તો રે.
એ અટાણે નહીં.
આહાહાહા. પણ ભૈલા ભૈલા, આ ભીમલો ભલે નો આવ્યો, પણ હવે ગારિયામાં તું આવી જાય.
એ મળી, આજ તો જોયા રોકી થઈ.
કા?
ઓલો ભગલો નહીં, એ ક્યાંકથી ઓલું ટાયરડા એવું ઘોડું લાયો છે અને આમ જો માથે બેન હાલ્યો જતો હતો ને તા એના ટાંટિયા આમ આમ થાય અને પાછો તો એક પૂરો હોતી હારે મેકેલો. પછી નો હોય ને મારે કેવું પડ્યું, એ ભગલા, આ ઘોડું રહ્યું ને ક્યાંક પડી જશે, આ પૂરો રહ્યો ને તું આ માથે લઈ લે તો ઘોડીને વજન તો ઓછો આવે.
ગાંગલા, તારામાં નહીં બુદ્ધિ આવે. એ વજન બધું ઘોડા માથે જાય.
એ મળી, આમ જો ગામમાં તમે જ મારું પન્નું નથી હાલવા દેતા. ઓલો મારો ભાઈ ભૂરિયો રહ્યો એ ગામ આખાના કાન કાપી જાય છે, એટલો તૈયાર છે. મેં એને હરવો તોય તમે મને એમ કહો છો તું ગાંગલો ને ગાંગલો.
આ ગાંડાનું કોણ સમજાવે?
અરે મંગુડી, આમ જો તારી દેરાણી ગામમાં કેવી તારી વાતો કરે ખબર છે? કે અમારે ઓલી બટકુડી રહીને નો ખાટલા હેઠે ઉતરી શકે, નો કાંઈ કામ કરી શકે, નો વાસીદું કરી શકે, બધું મારે જ કામ કરવું. એ તને તો મંગુડી ગામમાં વગવી નાખી, વગવી. આવું તો તું સહન કર, અમારાથી તો નો થાય.
અરે દાદા, મેં વાત સાંભળી છે ઓલો આટા વગરનો ડોહલી ઈ તમને હેરવી ગયો કે ઓલો ભગતનો દીકરો ઘરમાં ને ઘરમાં પડ્યો રે, કોઈને મોઢું નથી દેખાડતો. ઊભો રે, ઊભો રે, ઊભો રે ને, આખા ગામને સડાવતો.
મારા દીકરાની જાણી જઈ, આય મને જાણી જઈ, પણ આ બધું કરનારો છે ઓલો મારો માસ્યો. જ્યાં લગન એને નહીં હરવું ને ત્યાં લગન મારે આવું સાંભળવું પડશે.
એ કા માસી, હારું ને?
હજી સુધી સારું છે.
એ માસી, એ ઓજુગી મેં તમારા ગગાને જીતવા દીધો. મને એમ થયું કે મારી માસીની આબરૂ ન જાય.
બસ આ નાક રહી જાય.
હા,
અય ભલા, એ મારી મા પાસે નકરી મોટી મોટી કરીમાં મોટી મોટી કરીમાં એ તેથી હારી ગયો તો અને અત્યારે મારી મા પાસે આવીને હારો થસ.
એવું નથી ભઈલા. તેથી જો હું અહીં મારી માસી પાસે બેઠો હતો ને, મારી માસીએ આમ ઠોહો માર્યો એટલે મને એમ થયું કે ના, મારી માસીની આબરૂ રેવા દેવાય, નકર તારું કામ નથી. એ હાસુ ને માસી?
હા
એ મળી તમે આના હારો હાર અહીંયા આ જીકો છો તમે રહ્યા ને તમે જ મારું પન્નું નથી હાલવા દેતા.
એ ભઈલા, તારું પાનું ક્યાંય નો હાલે. આ તો મેન મારી માસીએ બધું આમ રાખ્યું છે. આમ
આમ તો પેલા હવે આમ નથી રાખવી, બહુ તમે મારી આમ રાખી મારી માયન તે ભાઈએ હવે રહ્યા ને તે મુઠ્ઠી ખોલી નાખો, નકર ત્યાં સુધી રહ્યા ને તમે મારું કાંઈ નહીં હાલવા દ્યો.
હા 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 હા. એ માસી, એ આજુ કેમ તમારો ગગ્ગો હારશે? એ પછી તમે મને નો કહેતા.
હા
એ જો ઠોહા મારશો ને તોય નહીં મેર પડે.
પ્રિયા, એનો આફરો ઉતારી દે.
એ હા, એ મને ખબર જ છે તમે અને ભૂર્યો રહ્યા ને એ મારો આફરો ઉતારવા જ બેઠા થયા છો. પણ એ તો આમ જો મેદાને પડે ને ત્યારે ખબર પડશે કોનો આફરો ઉતર્યો.
હા તો બોલ, સીના શરત બાંધવા છે બોલ.
એ ધંધાના બીજા એકેય નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, ભીમલાને હું તંબુરો વગાડતા શીખવાડ દઉં, તું સીને શીખવાડી તો કે.
હું રહ્યો ને હું એને ઢોલ વગાડતા શીખવાડી દઈશ, પણ આમ જો તંબુરો અને ઢોલ બે તાલે વાગવું જોઈએ એટલું સમજી લીજે.
હા હા
તે હાલ હાલ ભીમલાન ગોત.
હાલ.
બટા હેઠો બેસ, હારી જાય.
એ ભીમલા હાલ, તેજી જીમ જ છે.
હા, ના બાપા, મારે નથી આવવું.
એ ભીમલા, મારે તને કેમ સમજાવો? તેદી તું બહાર જવા જાતો તો અને મેં તને નતું કીધું ઓલા તંબુરાનું? એ હા ઈ છે.
તો હાલો દાદા.
હાલો હાલો.
કા ભેલા કેમ રાખવું એ બોલ.
હા, એ તેદી જીમ જ હો, પણ આમ જો તું આમ વિયો જા, તું જ નથી ભીમલાને શીખવા દેતો.
કા હું પણ હું કઈ નહીં બોલું.
ના વિયો જા, વિયો જા. ભીમલા બેસ, હરખો બેસ.
આલે આ તંબુરો, આમ જો હું ગાવ અને તારે તાલે વગાડવાનું એટલે ટન ટન કરવાનું, એ તો તને આવડશે ને? ભીમલા રેડી?
રેડી? હા.
હે વાવીલો માયલો લીલો લીલો ગાંજો, હે ગાંજે કર્યા છે ઘેલા તૂર, વારી જાવ વારી રે માયલો લીલો લીલો ગાંજો. એ કાઈ તાલે વગાડ તાલે વગાડ, નકરો ટન ટન કરે.
દાદા, મને તાલા વગાડતા ક્યાં આવડે છે? મને ટન ટન કરતા જ આવડે છે.
હે
હા હા.
એ ગધેડા, તું મને પાછો હરવીશ. એ હું ભજન બદલાવું છું, તું કાઈ તાલે વગાડજે.
હો.
આમ જો ટાઢું ગાવ ટાઢું, એટલે તને આવડી જાય.
હા દાદા, ટાટામ કદાચ હાલે તો હાલે.
હજી લખમણ ઘડીક તો એ ઉભા રહ્યો મારા વીર, એ ઘોડલાની વાગુ તમ જાલો નહીં, એ કરવી મારે રાઘવ દલડાની વાત. એ ભીમલા શું થયું?
એ દાદા, સીતાજીનું દુઃખ કેટલું પીડ્યું. એ બાપા, ઈ સહન કરે આપણાથી નો થાય.
સીતાજીના દીકરા, ઈ દુઃખ એની માથે પીડ્યું છે, તારી માથે નથી પીડ્યું. એ ભીમલા, તું તો મારી આબરૂની પથારી ફેરવીશ. તું હવારે નીકળ્યો તો મેં નતું કીધું કે તારે તંબુરો વગાડવાનો છે, તે હા પાડી તી.
દાદા, મેં તો ટન ટન કરવાનું કીધું હતું, તાલે ઉગાડવાનું ક્યાં કીધું તું?
હે એ તું સીને ખી ખી કરે.
એ કીકી જ કરે ને, એ તારો ટેમ થઈ ગયો પૂરો હવે.
હે
હા, જોઈ તો ટેમ જોઈ લે તો તને.
એ ભઈલા, તું ઉપાધિ કરીમાં, એ આની હાથ પેઢીમાં કોઈ દી આને એકેય કામ નો આવડે.
એ આમ તો ઈ જ બધું શીખવાડવા વાળા ઉપર જાય, તું ઉપાધિ કઈ માં તમ તારે. ભીમલા, હાલ તબુરો મીક દે, હાલ હાલ
હાય હાય,
તું તો લઈ લે તારો તબુરો.
એ લે બાપા હાય.
મળે એ આજે ભૂરિયો રહ્યો ને એનો ધંધો નો શીખવાડી ગયો.
એ હા તો તું શીખવાડી દે ને હમણાં ખબર.
પણ એક એક ગ્લાસ પાણી પી જતા હતા.
તમે બંધ થાવ માસી.
એ ભીમલા, હાલ ઘરમાં શીખવાડું.
ઘરમાં નહીં, ઘરમાં નહીં.
એ હવે જાને ટકારા ના ના કરે છે.
આમ જો ભીમલા, આ જો ઢોલ બરોબર, તારે જો ને ઠેકડિયાના ત્રણ તાલે વગાડવાનું બરોબર, અને હું અહીં રમીશ, પણ તું વગાડ તો ખરો, હું તને શીખવાડીશ.
મને નો આવડે.
અલે ભીમલા રેડી?
રેડી.
હાલ વગાડ. હાલ ભીમલા, ત્રણ તાલીનો વગાડ ને હરખો.
મને ત્રણ તાલીનું ક્યાં આવડે? મને ઢબ ઢબ કરતા આવડે પેલા.
ઓહોહોહોહો ભીમલા ભીમલા, આમ જો તને ત્રણ તાલી નહીં પણ સો તાલીનો નો શીખવાડી દઉં ને તો મારું નામ એ ડોહલી નહીં. ઉતાર ઉતાર ઢોલ ઉતાર. આમ જો ત્રણ તાલી એમ કાંઈ ન હોય ભીમલા. જો જો આમ આમ હું પગ મેકું જો. આવડશે આવડશે ને?
હા હા, આવડે આવડે.
હરખું આવડી જશે ને?
ધન જલસા થાય છે.
એ માસી, એ એ તમારો ડોલી રહ્યો ને એ ઓલા ગધાડાને ઢોલ વગાડતા શીખવાડે છે, એ પણ એને આવડશે નહીં.
આમ જો બીમાં આ બટન ભીડ દે, બટન ભીડ દે. જો હાલે, જો ન્યા કને ત્રણ તાલીનો નો વાગ્યો ને તો પાછો ઘરમાં શીખવાડવા લાવી છે એટલું સમજી લીજે. હાલ હાલ.
એટલે ઘડીકમાં શીખવાડી દીધો.
હા હા હા, તને વિશ્વાસ ન હોય તો ભીમલા વગાડ, હું અહીં લાવ ત્રણ તાલી.
હે?
હે બસ લે ભીમલા બસ. કા ભઈલા આવડી ગયો ને? આમ તો ભઈલા એટલું બધું માથું ખંજરવાનું બંધ ન કરવું. હજાર રૂપિયા કાઢ કાઢ કાઢ, એમાં તું ઢીલા નો હાલે. લાય એ ભીમલા કાઢ ઢોલ ઢોલ કાઢ. આમ તો આના બસો દઈ દીજો. જાઓ. કા મળી ઉતાર્યો ને માર માસિયાનો આફરો.
હા, બટા ત્યાંથી તંબુરો જ ભૂલવાડી દીધો.
મળી હજે તો આ તંબુરો ભૂલી ગયો છે અહીંયા, પણ રહ્યો ને હજી ઈ ભજન ગાતો ભૂલી જાય છે.
મેં તને હવારમાં કીધું તું તોય તને તંબુરો વગાડતા ન આવડ્યું. એ તને આ ઢોલ વગાડતા કેમ આવડી ગયો ઘડીકમાં?
એ દાદા, મને શું તને આવડી જાય? તારો બાપો મારી પર હાટા હાટી બોલાવતો. લાય બસો.
અલે ભાઈ.